ને જોવા એને હાલોને જોવા.
અને એવા દાદા ભૂતડાની જ્યારે હાજરી થઈ ને એના માટે ભક્તજનો દાદા માટે સિગરેટ લઈને આવે, કોઈ અત્તર લઈને આવે, ત્યારે મેં તો રે સિગરેટ લાવું ઓ દાદા તેરે લીએ, મેં તો રે સિગરેટ લાવું ઓ દાદા તેરે લીએ, ઓ દાદા તેરે લીએ તેરે લીએ તેરે લીએ, મેં તો રે અત્તર લાવું ઓ દાદા તેરે લીએ. આ સાવડા પરિવાર કરાળી મોરી માં મારી ઉમર છે ન કરાળી મોરી માં. બોલ શ્રી ચામુંડા માત કી જય. છે હવે કોઈ માતાજીના બાનાધારી ભુવા બાકી હોય હા તો ફટાફટ બેસી જજો મારો બાપુલ્યો. આ બે ત્રણ ભુવા જે બાકી હોય મારો બાપુલ્યો એને વિનંતી બેસી જજો ભાઈ. ભાઈ કેટલાક ભુવા બાકી છે? બાકી હોય બધાને મારી વિનંતી આવી જજો ભાઈ. હા હશે થોડીક ઉતાવળ રાખજો જે દાદા ભુવા દાદા ધૂણવા બેહે ને મારી વિનંતી ભાઈ, કારણ કે પછી મારે થોડીક ઉતાવળ છે એટલા માટે હો ભાઈ, કારણ કે સાડા ત્રણ તો થઈ ગયા છે. હા મોજીલા મામા, હા સરસ લ્યો. મામાને યાદ કરવા છે. દેવકો ફોર થયો છે ને મામાની હાજરી થતી હોય સાહેબ. મારા ખીજડા વાળો મામો બાપ, કોઈ ગામ બાકી ન હોય કે અહીંયા મારો ખીજડા વાળો મામલીઓ ન બેઠો હોય. બે માં ભેગી થાય ત્યારે સાહેબ એક મામા થાય ને એવા મારા ધોળી ધજાવાળા મામલીઓને જ્યારે યાદ કરવા છે. ખીજડે મામા બેહણા એ ઓલા બેઠા મામા આપો યાર, ધોળી ધજા એ મામા તારો વાસ. અમારે નરેશ જામવાળી કોયલા ડુંગરવાળી મા જગદંબા હર્ષદીના નામ પર એકસો એક રૂપિયા આપી ભગવતી ચામુંડાનો માંડવો વધાવે. ત્યારે એ મામાની હાજરી થઈ, બે માં ભેગી થાય ત્યારે એક મામા થાય ને એવા મામાની જ્યારે હાજરી થતી હોય સાહેબ, દેવકો પોર થયો છે, માનો પોર થતો આવે છે, એટલે થોડી વાર માટે ઊંચા હાથ કરી નાખો સાહેબ. ત્યારે ભાઈઓ બહેનો બધાને મારી વિનંતી, મને ખબર છે થોડાક હવે થાકી ગયા છો, પણ માના નામ ઉપર છે એટલા માટે. એ મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા, મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા. બાપો બાપો, એ મારો પાલીતાણાના મામો, જય હો જય હો. ભલો મારો ગઢવાળો મામલીયો ભલો. એ મામલી આવ્યા છે, વધાવી લેજો ભાઈ. બાપો બાપો, હા મારો ગઢવાળો મામાની હાજરી થઈ ત્યારે એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની, મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા.
વાહ લાલભાઈ. એ ગઢ વાળો મામો ગઢ રે વાળો, સીપર વાળો મામો સીપર વાળો. એ હા ભાણા, એ હા કાના, મારો ભાણિયો છે મામા. એ મામા વિના, મામા વિનાનું મન દિવસ ન જાય રે. આ એ આ મામા વિના લાડ કોણ રે લડાવે, મામા વિના મન લાડ કોણ રે લડાવે. અને એવા મારા મોજીલા મામાની હાજરી થઈ હોય અને મામા પોતાની મોજની માલપા રમતા હોય, પોતાને ધૂન લાગી ગઈ હોય સાહેબ, ત્યારે મન લાગી તમારી ધૂન મારા મોજીલા મામા. અહીંયા મામાની હાજરી થઈ છે સાહેબ, એટલે ભાઈઓ બહેનો મારી ખાસ વિનંતી, થોડી વાર માટે ઊભા થઈ જાઓ. મામાને માનતા હોય તો થોડી વાર માટે ઊભા થઈ જાઓ ભાઈ. હા, એ લીલીના ઘેરમાં લીલી વન રાયમાં, ઝીણા મોર બોલે મારા મામાના રાજમાં.
એ તારા હું ગમના રથ આવ્યા મામા મારા રમજો રે મામા. તારા હું ગમના રથ આવ્યા રે મામા રમજો રે. એ હા કાના, હા ભાણા, એ આ તો મારો ભાણિયો છે હો. કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો, મામા સંગે રમો. અહીં મામાને એક ખાસ વિનંતી, હા કરી લો ને તો થોડીક ધ્યાન રાખીને લેજો બાપા, કારણ એકા બીજે રમતા હોય અને અત્યારે જે હાંકળ વાગી જાય ને લોહી નીકળે ને એ સાહેબ માંડવાની માલ પર સારું ન કહેવાય ભાઈ. એટલે મસ્તીની માલ પર રહેજો. એટલા માટે એ કંકુડાની ડાળો મામા મારા રંગે રમો, મામા સંગે રમો. એ મામા લીલા ઘર માંડવ રોપ્યો રે રમણા રમજો રે મામા. એ મારા મોજીલા મામા રમે રે રમણા રમજો રે મામા. એ જોને રાવળ દેવ શેનો છે મેળો, જોને રાવળ દેવ શેનો છે મેળો. અમારે રાકેશભાઈ સાવડા પરિવાર અહીંયા મામાને ગુલાબ નિમિત્તે, અત્તર નિમિત્તે અને સિગરેટ નિમિત્તે પાંચસો ને એક રૂપિયા આપે. બધા જોરદાર તાળીના દાગથી સાહેબ. એ હા મોજ, હા બાપ. અને એ મારા મોજીલા મામાની હાથ કરતા હોય ત્યારે મામાને કે શું કે, એ કોઈ સિગરેટ મંગાવો, કોઈ અત્તર મંગાવો, કારણ મોજીલા મામા મોજ કરાવે રે, રંગીલા મામા મોજ કરાવે રે. તો કે મારો ભાણિયો છે કાનો, અને એની ફરમાઈશ છે મામાની પાસે. હું કહે એ મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજ કરાવે મામા મોજ કરાવે જો. એ હા કાના, એ હા ભાણાની મોજ, એ હા ભાણા, એ હા કાના, મોજ કરાવે મામા મોજ કરાવે. મોજીલા મામા મારા રંગીલા મામા મારા મોજ કરાવે મામા મોજ કરાવે. એ સિગરેટ જોઈએ મામા સિગરેટ જોઈએ રે, એ ગુલ.